વિરોધમાં એટલું જ કારણ હતું કે આજની જે સામાન્ય સભા છે એ સામાન્ય સભાના અંદરમાં વિકાસના કામો લેવાના હતા, સાથે સાથે જે ભ્રષ્ટાચારનો કામો છે તે બાબતના સવાલો હતા. મૂળ સવાલ એ હતો કે હાલના જે પ્રમુખ છે એ પ્રમુખશ્રીએ આજની સામાન્ય સભાની ફક્ત અમને કાર્યસૂચિ નોંધ આપી હતી, પણ પ્રમુખ સ્થાનેથી જે કામો લેવાના છે તેવા કામના માટેની જે મિનિટ્સ અમને આપવાની હોય છે એવા કોઈપણ સભ્યને આપેલી નહોતી. મેં ફક્ત એટલી જ માંગણી કરેલી છે કે ભાઈ, ગત સામાન્ય સભાની મિનિટ્સની નકલ અમને આપો. એના સાથે સાથે મારો વિકાસ બાબતનો જે પ્રશ્ન હતો એ પ્રશ્ન મેં ઉચકેલો હતો. એ પ્રશ્ન સાથે સાથે મેં એક પારડી નગરપાલિકાના અંદરમાં વહીવટદાર અને ચીફ ઓફિસરના શાસનમાં જે ભ્રષ્ટાચારો થયેલા છે તે બાબતનો એક મેં પ્રશ્ન પૂછ્યો હતો. એ પ્રશ્ન એવો પ્રશ્નનો મને જવાબ નહીં આપી શક્યા. એમને એવું લાગ્યું કે આ જવાબ આપવાથી કદાચ ભારતીય જનતા પાર્ટીનું ખરાબ દેખાય કે એમનું ખરાબ દેખાય છે, એટલે એ લોકોએ એ જવાબ ના આપવા માટે એમણે શું કર્યું છે કે રાષ્ટ્રગીત ઊભા થઈને ચાલુ કરી નાખ્યું. હવે જ્યારે મારો પ્રશ્ન સતત ચાલતો છે તે પ્રશ્નનો એમણે મને જવાબ આપવાનો હોય છે, એ જવાબ ના આપવાની જગ્યાએ એમણે રાષ્ટ્રગીત શરૂ કરી નાખ્યું અને રાષ્ટ્રગીત શરૂ કર્યું, શરૂ કરીને પૂર્ણ થયું. પારડી નગરપાલિકાની સામાન્ય સભાને પૂર્ણ જાહેર પણ નહીં કરી અને સીધા એક બાયલાના માફક, કાયરાના માફક પોતાની સીટ છોડીને પ્રમુખશ્રી એમની ચેમ્બરમાં ચાલ્યા ગયા. પારડી નગરપાલિકાના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે તો એ સીસીટીવી ફૂટેજના અંદરમાં આ પુરાવા છે. પારડી નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, પારડી નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી, મંત્રી, હોદ્દેદારો, સાથે સાથે પારડી નગરપાલિકામાં હાલની ચૂંટાયેલી જે બોડી છે તેના ભારતીય જનતા પાર્ટીના મહિલા જે ઉમેદવારો છે, જે સભ્યો છે, એમના પતિદેવો આવીને ચીફ ઓફિસર સાહેબની ઓફિસમાં બેસે છે, કારોબારી સાહેબની ઓફિસમાં આવીને બેસે છે, ઉપપ્રમુખની ઓફિસમાં જઈને બેસે છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રમુખશ્રીની ઓફિસમાં જઈને બેસે છે. હવે એ ઓફિસોના અંદરમાં જે સરકારી કામો છે એમાં ઘણા ગુપ્ત કામો પણ હોય છે. હવે આવા કામોના અંદરમાં એવો વહીવટી કામકાજના અંદરમાં દખલઅંદાજી કરે છે. એટલે મારે એ પૂછવું છે કે શા માટે પ્રમુખ સાહેબ હોય કે ચીફ ઓફિસર સાહેબ હોય, એવા ચૂંટાયેલા મહિલા જે છે એમના પતિદેવોને મોકલે છે અથવા તો તે લોકો શા માટે અહીં આવીને બેસે છે? તમે કોઈ હોદ્દેદાર નથી, તમે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ નથી, તમને અહીં બેસવાનો કોઈ હક નથી. પણ આ કહેવાની પણ જવાબદારી ચીફ ઓફિસરની પણ છે, આ કહેવાની જવાબદારી પ્રમુખની છે કે તમે ચૂંટાયેલા હોદ્દેદાર નથી, માટે તમારે મારી આ ઓફિસમાં, જ્યાં ઓફિસમાં કોન્ફિડેન્શિયલ ડોક્યુમેન્ટ્સ હોય છે, એના ફોટો પાડવાની ભય હોય છે, લીક થઈ જવાની ભય હોય છે, ચોરી થઈ જવાની ભય હોય છે, તો તેવે સમયે ચીફ ઓફિસરના પ્રમુખે આવા નહીં ચૂંટાયેલા હોય તેવા લોકોને કે કોઈ પણ પાર્ટીના પક્ષના હોદ્દેદાર હોય તેમને સ્પષ્ટપણે ના કહેવું જોઈએ કે આ રીતે ઓફિસમાં તમારે બેસવાનું નથી.